તો ફરી એકવાર સુરતની વાત કરીએ, સુરતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ હતી, ત્યારે સુરતમાં તરબૂચ, ટેટી, શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું છે. તો કેરીનો પાક ત્રીસ થી ચાલીસ ટકા ખરી પડતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ખેડૂતોના પાકને નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી અને આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, તેના કારણે ખેડૂતો હોય કે પછી વેપારીઓને હવે રોવાનો વારો આવ્યો છે, કારણ કે જે રીતના ટ્રકો જે રીતના આવતી હતી, પરંતુ હવે તે ટ્રકો પણ ઘટી ગઈ છે અને જે પેલા વેચાણ થતું હતું તે વેચાણ પણ ઘટી ગયું છે. આપણે કેરીના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે કેરીઓ જે છે તે અત્યારે ખેડૂતો મોકલતા હતા, પરંતુ જે રીતના વરસાદના કારણે જે ઝાડ પરથી કેરીઓ પણ પડી ગઈ હતી, તેના કારણે નુકસાન થવાનો વારો આવ્યો હતો, જેમાં કેરીના પાકને ત્રીસ ટકાથી ચાલીસ ટકા જેટલો નુકસાન જે છે તે જોવા મળ્યો છે. આપણી જોડે વેપારીઓ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. જણાવજો, કેટલું નુકસાન અંદાજિત થઈ શકે અને ખાસ કરીને વરસાદને લઈને કેટલું નુકસાન અને કેટલું ટન ઘટ્યું છે?
अब बरसात के हिसाब से लहसुन तीस से चालीस टका माल नुकसान हुआ है। ऐसा मान चलो कि अभी वो माल जो बारिश वाला आ रहा है बहुत कम बिक रहा है, तीस चालीस रुपए, पैंतीस रुपए, पचास रुपए तक मिनिमम माल बिक रहा है। वो माल समझ लो कि झाड़ के ऊपर से खरीदे व्यापारी तो पचास रुपए से मतलब मान ना भाव हजार से लेके बारह सौ तेरह सौ रुपए तक माल खरीदे हुए। हाँ, इसमें क्या है कि खेडूत को भी नुकसान है, व्यापारी को भी नुकसान है। हाँ, ला, लाखों का बहुत नुकसान है, ऐसा मान चलो और लगभग तीस चालीस टका माल नुकसान है।
पहले कितनी ट्रक आती थी केरे की और अभी कितनी आ रही है, खास करके जो नुकसान देखने में?
ट्रक ऐसा मान ट्रक तो नहीं आता, मतलब पिकअप में आते सौ डेढ़ सौ के कैरेट का पिकअप आते तो पहले तो क्या अभी तूफान पहले तो चालीस पचास पिकअप मंडी के आते थे, अभी क्या ज्यादा से ज्यादा मान चलो कि पच्चीस तीस पिकअप आते थे।
અન્ય વેપારીઓ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જણાવજો, કેરી સિવાય અલગ અલગ જે ફ્રૂટો આવતા હોય છે તેને પણ નુકસાન થયું છે, કારણ કે વરસાદ ખૂબ વધારે હતો, વાવાઝોડું વધારે હતું અને તેના કારણે હવે ખેડૂતોને સાથે વેપારીઓને પણ રોવાનો વારો.
સૌથી વધારે સક્કરટેટીનું, તરબૂચ અને પપપનું નુકસાન થયું છે વરસાદના કારણે. કેમ કે જ્યારે અમારા પાસે ત્રીસ થી પાંત્રીસ રૂપિયા પપમ વેચાતા, આજે દસ થી બાર રૂપિયા થઈ ગયા છે. શક્કરટેટી અમારા ત્રીસ થી પાંત્રીસ વેચાતી થઈ ગઈ, આજે બાર થી તેર રૂપિયા શક્કરટેટી થઈ ગઈ છે. પપમ અમારા પાસે, તરબૂચ અમારા પાસે તેર થી ચૌદ રૂપિયા વેચાતા, આજે છ થી સાત રૂપિયા થઈ ગયા છે. વધારે માર મળી જાય ત્રણ ફ્રૂટોને ચાર ફ્રૂટ, એટલે સૌથી વધારે બધા ફ્રૂટો આ વખતે ચાલ્યા ગયા. વરસાદ, આ ત્રણ દિવસ વરસાદના કારણે, વાવાઝોડાના કારણે બધું ખરાબ માલ થઈ ગયો છે. એ બંનેને કિસાનને પણ નુકસાન થયું, વેપારી પણ નુકસાન થયું અને ત્યાર પછી કદાચ નુકસાની માલ ગ્રાહકો લઈ જાય અમારા પાસે, એના કારણે ગ્રાહકોને પણ નુકસાન થશે.
જે રીતના કેરી સિવાય જે અલગ અલગ ફ્રૂટો આવતા હોય છે એ તો ટ્રક મારફતે આવતા હોય છે, પરંતુ હવે પહેલા કરતા કેટલા ટ્રકોની ડિમાન્ડ ઘટી?
પહેલા અમારા માર્કેટમાં પચાસ થી સાત ટ્રકો આવતી હતી બધા ફ્રૂટ મળીને, આજે એના બાર થી તેર ફ્રૂટ થઈ ગયા, બાર થી તેર ગાડી થઈ ગઈ.
કેટલું અંદાજિત નુકસાન કહી શકાય આને?
એક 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 કિસાનનો ત્રીસ થી ચાલીસ ટકા નુકસાન થયું છે વરસાદના કારણે, વાવાઝોડાના કારણે.
બિલકુલ, તે જોઈ શકાય છે કૃષ્ણા, જે વેપારીઓ છે તે જણાવી રહ્યા છે કેરી સિવાય અલગ અલગ તરબૂચ હોય, અલગ અલગ જે ફ્રૂટ આવતા હોય છે તેને નુકસાન જોવા મળી રહ્યું છે. ત્રીસ થી ચાલીસ ટકા જેટલું નુકસાન જે છે તે અત્યારે વેપારીઓને અને ખાસ કરીને ખેડૂતોને પણ જોવા મળી રહ્યું છે. જે પહેલા ટ્રકો વધારે આવતી હતી, હવે ઘટીને જે રીતના ટ્રકો આવી રહી છે, પહેલા પચીસ થી ત્રીસ ટ્રકો જે છે તે આવી રહી હતી, પરંતુ જે રીતના વાવાઝોડા અને ખાસ કરીને વરસાદના લઈને અત્યારે વેપારીઓને પણ રોવાનો વારો આવ્યો.
સાહેબ, સરકાર સહાય કરે તેવી શું ખેડૂતોની માંગ છે ખરી કે સરકાર પણ આ મામલે સહાય કરે ખેડૂતોની?
જી
સરકાર સહાય કરે તેવી શું ખેડૂતોની માંગ છે ખરી? તેમને પૂછી જુઓ તેમનું શું કહેવું છે.
બિલકુલ, તો ફરીથી આપણે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતના ખેડૂતોને પણ નુકસાન છે, વેપારીઓને પણ નુકસાન છે, તો શું લાગે છે સરકાર સહાય કરે એવી કઈ તમને આશા અપેક્ષા?
એ જ અમે આશા રાખીએ સરકારથી કે અમને કઈ સહાયતા મળે, કિસાનને મળે, અમોને મળે, એ અમે સરકારથી એ સહાયતા રાખીએ છીએ. હવે એમના સાથે અમે કઈ બોલાય નહીં, જે સરકાર અમને આપશે એનામાં અમે ખુશી રાજી થઈશું.
અન્ય વેપારીઓ પણ જે એમની જોડે વાત કરીશું. કેરીનું સિઝન શરૂ થતાની સાથે જ વરસાદ શરૂ થયો હતો, વાવાઝોડું આવ્યું હતું, તો હવે શું લાગે છે સરકાર કઈ સહાયતા આપે એવું કઈ તમને?
नहीं, सरकार तो सहायता આપે છે, સરકાર ઉમ્મીદ છે સરકારની સહાયતા આપે.
બિલકુલ, તે વેપારીઓ આશા રાખી રહ્યા છે કે સરકાર કઈ સહાયતા આપે તેવી આશા જે છે તે હવે વેપારીઓ પણ લગાવી બેઠા છે. પરંતુ કૃષ્ણા, સિઝન શરૂ થતાની સાથે જ વરસાદ અને વાવાઝોડું સાથે આવતાની સાથે હવે વેપારી અને ખાસ કરીને ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. બે દિવસ અગાઉ જ્યારે ખેડૂત અગ્રણી દર્શન નાયક દ્વારા પણ જે રીતના સર્વે કરવાની માંગ જે છે તે કરવામાં આવી હતી, એટલે ખેડૂતો પણ અને વેપારીઓ પણ સરકાર પાસે હવે સહાયની આશા લગાવી બેઠા છે. જી.
જી જી આભાર સાહિબ સમગ્ર માહિતી આપવા માટે. તો સુરતના જે વેપારીઓ છે તે કમોસમી વરસાદના કારણે તેમને પણ નુકસાન થયું છે, ખેડૂતોને નુકસાન થયું છે. તરબૂચ, ટેટી, શાકભાજી સહિતના પાકોને નુકસાન થતા સરકાર સહાય કરે તેવી આશા રાખી રહ્યા છે. કેરીના પાકને ત્રીસથી ચાલીસ ટકા ખરી પડતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો શક્કર ટેટી અને તરબૂચમાં પણ અંદાજે પચાસ ટકા જેટલું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને વેપારીઓ પરેશાન થયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વેપારીઓને પચાસ ટકા વધુ ખોટ થઈ છે. તો સુરતમાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે.